આજે આપણે ઉષ્મા પ્રસરણ, જે પ્રવાહી પદાર્થની અંદર ઉષ્માનું પ્રસરણ કેવી રીતે થાય છે એનો પ્રયોગ કરવાનો છે. એના માટે કયા કયા સાધનની જરૂર પડે? તો આ છે એક ચંબુ. શું છે?
ચંબુ.
જો દેખાય છે? આ જાળી અને એક આ ત્રિપાય, જેને સ્ટેન્ડ તરીકે લે છે, અને મીણબત્તીની જરૂર પડે. મીણબત્તી ઉપર આપણે સ્ટેન્ડને મૂકી દેવાનું આ રીતનું આમ, અને એની ઉપર મૂકી દેવાની જાળી. પછી ચંબુને, આ જે ચંબુની અંદર આપણે
એ તાર રેડી છે ને ઓગસ્ટનો આજે બધો બસ સ્કેન કરવું.
હા પોણું એટલે કે 2/3 ભાગ પાણીથી ભરી દેવાનું. કેટલું? 2/3 ભાગ, એટલે કે ત્રણ ભાગ હોય એમાં બે ભાગ પાણી અને એક ભાગ એમના રહેવાનો. અને આની ઉપર મૂકી દેવાનું જાળી પર. મૂકી દીધું. પછી થોડી વાર રહી આપણે આ સળિયાની મદદથી, ભૂંગળી છે એક પ્રકારની, બરોબર, ગ્લાસ વૂલ કહેવાય જેને, એની મદદથી આપણે આ મારી પાસે એક પદાર્થ છે જેનું નામ છે પોટેશિયમ પરમેંગનેટ. શું?
Potassium permanganate.
એના 2-3 ટુકડા આની અંદર નાખવાના છે આપણે, બહુ વધારે નહીં. પણ શેની મદદથી નાખશું આપણે? આ નળીની મદદથી. એટલે સીધા એ તળિયે જતા રહે.
શું લેતા થઈ?
જતા રહ્યા તળિયે, જતા રહ્યા. હવે તમારે ધીરે ધીરે જોવાનું છે. લાવવું પડે.
આ પાંગાએ પૂરું કર્યું નથી, અધૂરું છે. મારો પ્રયોગ કરવાનો આપણે કાંઈ ના કરાવવાનો.
જો તમારે અહીં જોવાનું છે, આ જે પોટેશિયમ પરમેંગનેટના જે આપણે નાખ્યા ટુકડા, એ શું થાય છે જો તો કઈ દિશામાં આગળ આવે દેખાય છે તમને? દેખાય છે? નીચે લાય, આગળ લાય, લાય તો જો દેખાય છે? દેખાય છે ને બધાને? જો ઉપરની દિશામાં ગતિ કરે છે, દેખાય? આવું શા માટે થાય? તો કે જ્યારે મીણબત્તીથી આપણે નીચેથી ગરમ કરીએ છીએ ત્યારે પ્રવાહીના અણુઓ ગરમ થાય છે, એ ગરમ અણુઓ ઉપરની તરફ જાય છે, ત્યારે જે આ ચંબુની સપાટીના અણુઓ છે એ નીચેની તરફ આવે છે. ક્યાં આવે છે? નીચેની તરફ. જે અણુઓ ગરમ થયા એ બધા ક્યાં ગયા? ઉપર. એ ઠંડા અણુઓ હતા આજુબાજુ પ્રવાહી પદાર્થના, એ સપાટી પરથી આમ નીચે આવે છે. એટલે કે આ રીતે આમ ગતિ તમને જોવા મળશે. થાય છે? વચ્ચેના ભાગથી એ અણુઓ ક્યાં આવે છે? ઉપર. જો આવ્યા, વચ્ચેના ભાગથી જ આવે છે, આવે છે. અને સાઈડમાંથી જે ઠંડા અણુઓ હતા પ્રવાહી પદાર્થના એ બધા ક્યાં આવી ગયા? નીચે. આખી ગતિ આ રીતે આવું ત્યાં સુધી શરૂ રહેશે જ્યાં સુધી આ આખું પ્રવાહી ગરમ થઈ જશે. એટલે કે ઉષ્માનું પ્રસરણ આખે આખો આ ચંબુની અંદર થઈ જાય ત્યાં સુધી રહેશે આ પ્રક્રિયા. સમજે?